ના મા રાજી ના, જેના મા બાપ રાજી એના જગ રાજી, બરોબર? એટલે એના ખબર નહીં હવે સમજાતું કેમ નથી. હવે તમે કહેજો કે મારે કોઈ ચારધામ કે મારે કોઈ યાત્રા કરવાની જરૂર પડે? હે, મા બાપની સેવા કરી લીધી હોય દિલથી, ખબર જ છે કે આજ ભગવાન છે, પછી કંઈ કરવું પડે? તમે કહેજો, બરોબર? કેમ કે મને ખબર નથી. મેં સાંભળ્યું છે કે ભાઈ મા બાપ ભગવાન છે ને એનું એમ કે ઓલું કરવું જોઈએ, બધા વાતું કરે એમ, પણ ખરેખર કરી ગયા એ તરી ગયા. તો કહેજો તમે જઈએ કે હવે કંઈ કરવાની જરૂર પડે. મારી માની ઈચ્છા હતી કે ઇંગ્લેન્ડ આવવું એમ. આ શરૂઆત ક્યાંથી થઈ? મેં તો મારે હું કેમ અહીંયા સુધી આવ્યો, એને અહીંયા આવવું હતું ને મારે એને અહીંયા લઈ આવવી હતી. બાત બંધ ગઈ, માં આ ગઈ, બાત ખતમ, બરોબર? એને જો અહીંયા
સાંભળ્યા મારજે તેને અમારા કામ
સામળિયો આવ્યો, મારે તો સામળિયો ઘેર આવ્યો. રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો અમારે છે ને સુખના સૂરજ ઉગ્યા. અત્યારે અમારે સૂરજ અહીંયા દેખાય છે. માં આવ્યા ને ત્યારથી સૂરજ ક્યારેક ક્યારેક દેખાય છે. તો અહીંયા દરિયો છે, તો મેં કીધું હાલો ફટાફટ હેના દરિયો જોવે વીએ, બતાડું દરિયો માને કેવો હોય, આપણો દરિયો કેવો હોય, આનો દરિયો અને સિટી ને ગામડો ને થોડોક ઘુમરો મારીએ. તડકો હતી, વાતાવરણ હમણાં હે ને ઠંડી પડે અમારે. ઠંડી તો હોય જ અહીંયા, પણ વધારે પડે હમણાં. તો એવું થોડીક ઓછી થતી જાય ધીરે ધીરે, ઉનાળો આવી ગયા એટલે.
હું આવી ને તડકો પડે, હું આવી તડકો પડે.
તો જટ જટ હે ને જેવીએ જોવેવીએ દરિયો અને જરાક ઝીણા મોટું લેવીએ કે માને ભાવતું હોય એવું. હા
આજ મેં વેર્યો સમજ
હા, મેં હે હવારી મેં ઉતો અટાણે તડકો હે, એનો ઉગમણો કીકો રહે ખબર પડે.
ચા આથમણો સૂર્ય ભગવાન છે, આ ઉગમણો એવું ખબર પડે મને.
હા હા,
હમણાં તો મને થતો ઘડક દી નહીં ઉગે, ઘડક નહીં ઉગે હમખા. આજે થયું કે આ આથમણો આય છે, ઉગમણો ભગવાન આય ઉગે આય આથમણો.
નવા નવા કોઈ પણ દેશમાં ગમે એ જઈએ ને એટલે ઈ જ થાય કે દી આકોર આવું કે આકોર આવું કે કઈ ખબર જ ન પડે.
આજ ત્યાં થયું કે જો આથમણો.
હા, આજે એવું ધીરે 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 ખબર પડે બધા. તો અમે દરિયે પૂગીએ ને તો હાથમાં જાય કરીએ, કઈ નક્કી ન હત. જોઈએ જઈએ, હાલો અમે જોઈએ ને તમને બતાવીએ. આવા જો સાઈડમાં રોડના કાંઠા ઉપર આપણે કેમ ગામડા ન હોય એવી રીતે અહીંયા પણ ગામડા ને એવા આવે રસ્તાઓમાં.
એક હરખા એટલે એક હરખા ગામ સોખાઈ વાળા, બધા સુવિધા વાળા. કઈ કાગળ કે કચરો કે દેખાય કઈ તમે? હાઈ ફાઈ વાળા.
તડકો હોય ને તારે મારે આખું અલગ દેખાય અહીંયા, એકદમ આમ ઉજાસ થાય. ભાગ્યે જ હે ને આપણે એને સુખનો સૂરજ ઉગે એના જે અહીંયા પણ એને સૂરજ ઉગે એટલે સુખનો સૂરજ ઉગ્યો. બાકી ઢાકલું વધારે હોય, સૂરજ દાદા બહુ ઓછા દેખાય છે અહીંયા.
હમણાં તો સૂરજ દાદા દેખાય છે, હું આવી ને.
અહીંયા છે ને રોડ ઉપર અમારે છે ને ટ્રાફિક લાઇટો હોય છે, એટલે જ્યારે માણસને નીકળવાનું હોય ને એટલે બટન દબાવે એટલે સીધો ગાડી ઊભી રહી જાય. એટલે શું છે, ક્યારેય કોઈ અનિશ્ચિત ઘટના ન ઘટે એમ. આપણે હું આપણી બાજુ આ બહુ ઓછું છે એમ. આવી રીતે છે ને દરેક રોડ ઉપર રાખવું જોઈએ કે લાઇટ દબાવે એટલે માણસ પસાર થઈ શકે એમ.
આપણે ધોળે ની હરીએ તો ભલા ના કઈ જાય. આ કેટલો સમજુ માણસ આવે.
તો અમે હવે આવી ગયા છે દરિયે, ચોપાટીએ. અહીંયાની ચોપાટી, આપણે અમારી બાજુ ચોપાટી છે પોરબંદરમાં, એવી અહીંયા પણ ચોપાટી છે. એટલે રસ્તામાં સિટી આવે, એ સિટીને હમણાં અંદર થઈને અમે જઈ રહ્યા છે.
એ મોટી સિટી છે.
મોટી સિટી હો, એ સિટી મોટી હોય. બે બાજુ ઘરો છે. એક માં કહે કે આ ઘરો હોય કે બધા એક હોય કે છે અહીંયા. એટલે અહીંયા કોડ હોય ને એના પોસ્ટ કોડ હોય કે ગમે એ ઘરના, એમાં 15A ને 15B ને 20 ને 21 ને 22 ને 25 ને LE2 ને LE3 ને એવી રીતે હોય નામ બધા, એ રીતના મળે એમ.
પણ હપેલા ભારી લેને એક બનાવે બધાય બનાવે. આપણે હતી એક બનાવી હોય તો એક બીજું હું શું બનાવે?
તો આપણે છે તે બીજાથી આમાં ઓલું એમ કે હરખ કેમ દેખાય એમ. અહીં આ લોકોને ખબર નહીં, તો મને આજ પહેલી વાર.
ના ના,
આ લોકો બધા એક જ હરખા ને આ એમ કેતો કે ના ભાઈ મારે તો એનાથી બીજો કલર કરવો.
હા,
જોવો બધાને એક જ સરખા મકાન દેખાય.
કલર એક હરખા, એક હરખી બારીઓ,
હા,
સોસાયટીઓ,
બધું એક જ હરખું લાઈનમાં. પછી આમાં કરોડપતિ હોય ને
બોલો
થોડાક ઓછા રૂપિયા વાળા હોય,
મકાન એક જ હરખા.
બધા રે બધા, હા બધા ને એક.
આપણે તો ભાઈ મારે તો 5 માળનો બંગલો કરવો વરે. આમાં કરોડો ઈ છે ને, કરોડોપતિ હોય ને.
હા,
એ બધો સુવિધા વાળો ને સમજુ દે હે.
લાખો પતિ બેઠો સાજન માંડવે, એ લાખોપતિ બેઠો સાજન માંડવે.
કે ગીત ગાવે.
પેલા એક મેં મોરબીની બાજુમાં મહાદેવનું મંદિર છે, ત્યાં એક બાપા હતા મોરબીના દાનવીર, જે લાખો રૂપિયાનું દાન કરે છે. એ લગ્નમાં ગયા હતા ને આ ગીત આવ્યું ને ત્યાંથી એ પછી સીધા ભાગી ગયા હતા એમ મૂકીને બધું. લાખો પેતી બેઠો સાજન ને માંડવે, તો માંડવે ને એક જ ભાઈ હતો, બીજું તો કોઈ હતું નહીં. એટલે મને અત્યારે એ આવ્યું, લાખો યાદ આવી ગયું, લાખોપતિ બેઠો સાજન ને માંડવે. ઉજાસ ને અમે આવી ગયા છે હવે દરિયે. તો અમે આવી ગયા છે દરિયે માને લઈને. મા બધો આમાં જોવે કે ઝાડવા લીલા હે અને ચોખ્ખું ચોખ્ખું એમ જ કહીએ હો, કારણ કે પેલી જ વાર આપણે ભારતમાંથી બહાર જઈએ ને એટલે બધું એકદમ ચોખ્ખું દેખાય. કારણ કે આપણે તો ભારત તો ભારત છે ભાઈ, ભારતમાં એ મજા છે એમ, ભલે ચોખ્ખું નથી પણ એ અલગ મજા છે એમ. ને અહીંયા બધું એને ચોખ્ખું દેખાય એમ કે બધું ચોખ્ખું એમ. જો અહીંયા ક્યાંય પણ કચરો નથી એમ, બધું શું છે કચરા પેટીમાં કચરો બધા નાખે એટલે આમ ચોખ્ખું એમ, એકદમ બધું એકદમ ક્લીન. અહીંયા જોજો ઉતરવામાં ક્યાંક આડાઅવળું જોવામાં.
દરિયો તે દરિયો ભાઈ, લંડન નો દરિયો.
જો માણસો અહીંયા આવે છે હાલવા માટે. આ દરિયો છે, તો આવી ગયા છે દરિયા અહીંયા. આવી રીતે હોય છે દરિયો અહીંયા. આમ દૂર સુધી પાણી હોય છે ખાલી, એમ કે આજે તો ઓઠ અહીંયા સુધી છે, નહીં તો દૂર સુધી હોય, આમ દૂર ને દૂર.
ઊંડો નહીં હોય પાણી?
હા, પાણી ઓલા ઓલા દેખાય ને, ઓલા ઓલા સીપ, ઓલા વહાણ, એ ન્યા છે પાણી હોય, ઊંડું હોય કે ન્યા હોય, ન્યા સુધી હાલે જવું હોય તો જે ગયા ટાણે આ ભરતી આવે ગયા સુધી, ને ન્યા સુધી અહીં હાલે ને યો જવાય.
પાણી ઊંડો નહીં હોય? હા હા હા
જે આ કોરા કઈ દેખાય જમીન જેવું, આ કોરા અહીં એ કોરા અહીં જમીન, હા જમીન જ હોય.
હા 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 હા, ઠીક એવું. હા,
હા,
કોઈ કઈ આમાં નાખે ભંગાર વાળો, આપણે તો એમાં સોફા રોજ.
આપણે આ કોઈ નાખે નહીં, આ નાખે તો ફાઇન આવે. જ્યાં ડબ્બા રાખ્યા કચરાના આવી રીતે થોડા ના યાર, ઉનાળે ના યાર, ટાણે કોકાદો એકાદો બે નીકળે કે ના આય, પણ અટાણે તો ટાઈટ છે, જે હિયારો છે, હમણાં ઉનાળો આવી છે ને તાર ના હે.
જવા.
તો અહીંયા અત્યારે બધા હે ને હાલવા નીકળે ને અહીંયા છે ને કૂતરા ક્યાં હે, કારણ કે કૂતરાને ખાવું પીવું ટાઈટ લાગે નહીં અને બધી રીતે એમ કે
કર્મ
હા, જો કૂતરાના પણ કર્મ છે.
સુખી થઈ ગયા ને સાહેબ.
કર્મના સંગાથે રાણા મારું કોઈ નથી, મીરાબાઈએ કીધું ને.
હમ. તારતામાં એવા દેશના ફીરે ને ખાવાના પીવાના, આપણે માણસ એ દુખી છે ને.
હા, કર્મના સંગાથે રાણા મારું કોઈ નથી. કાગડા તો બહુ છે અહીંયા. હા, જો કાગડા અહીંયા કે પિત પેલા કોઈની ઈચ્છા હોય ને વયા જાય કે ભાઈ ઇંગ્લેન્ડ જાઉં, પછી ના આવી શકે તો કેના આપણે કેના પિતૃ થાય, એટલે પછી આવી રીતે થાય.
હા, કહેતો ને કે લંડન જાવ ને વહી ગયો તો પછી કાગડો થઈને આવવું પડે.
હા, માં એમ કહે કે એની ઈચ્છા હતી, જો ઈચ્છા જીવતા ન પૂરી થઈ એટલે તો પછી કાગડો થઈને આવવું પડે. એટલે
મારે કાગડો થયો
જીવતા ઓલું થઈ ગયો.
આવી ગયા એટલે હવે કાગડો થવો નહીં.
હા, હવે કે કાગડો નહીં થવું પડે. હવે કોઈ ઈચ્છા છે?
હવે નથી હો.
પૂરો ને? લંડન આવી ગયા, બાત બન ગઈ.
હા, અયોધ્યા જવી, ગંગાજી જવી, વાં જવી, આ જવી એવું.
બધી તીરથ તો બધા કરાવી, એક આ વિદેશનું બાકી હતું.
તો એ બોલો મેં મને વાળી ચડી ગયા ડોહો ચડી ગયા. હા,
રિસ્ક આવે ને આપણે કે દરિયા કિનારે હોટલું છે, એવી રીતે અહીંયા હોટલું હે, એમાં રોકાવું હોય. દરિયા કિનારે આવે. અહીંયા હમણાં ગરમી આવી છે ને ત્યારે તમે કઈ જગ્યા નહીં હોય, માણો માણો માણો. હમણાં થોડાક મહિના દી પછી.
ઓલે તો કે ગઢ રાવલ નો ને તું તો કોઠારી
હા, એ રાવલનો ગઢ.
રાવલ નો ગઢ છે ને.
હા, ગઢ છે, હોટલ છે અને દરિયો છે રેતીવાળો જો આમાં.
જરા મરાય ને લાઈટ.
હા, આગળ આવીને અહીં આવું ને આવું છે બધું.
હા.
મારી પાછળ જાય છે ને એ છોકરાના હાથમાં ઓલો ટેબ્લેટ છે અને એને હાથથી બાંધ્યો છે, કારણ કે એટલા બધા હવે આ બધા ટેબ્લેટ ને ફોનો ને આવ્યા, ગેમ રમવાને એટલા બધા છોકરા ઓલા થઈ ગયા કે બાંધવા પડે એમ, ઓલા કેબલથી બાંધ્યા છે. એટલે આપણે અત્યારે શું છે, પહેલાં શું હતું કે એટલું બધું શિક્ષણનું એટલું બધું ઓલું નહોતું એમ, ભણતા નહોતા ભણતા પણ સંસ્કાર હતા બધામાં. તો જો પહેલાંના ઘર હે ને, ડૂટીએ ચાંદલો કરી આવતા ને ઘર હાલતા, જોતા તો નહીં. અને અત્યારે તો હવે કેવું કેવું જોઈ જોઈ કેટલા મહિના તો જોઈ લઈએ કા બીજા, તોય પણ નથી હાલતા. એનું કારણ કે શિક્ષણ બહુ આવી ગયું પણ સંસ્કાર હે ને ઓછા પડી ગયા એમ. કારણ કે શિક્ષણને મહત્વ આપી દીધું કે શિક્ષણ ભણો એટલે ભણે. હવે છોકરાને ભણાવે બરાબર, ભણી ગણી ને છોકરા ક્યાંક દૂર નોકરીમાં જતા રહીએ, એટલે પછી તો હવે એ વરે શું કરે એમ. પણ સંસ્કાર હોય ને તો એને ખબર પડે કે ભાઈ મા બાપને પણ સાથે રાખીએ, સાથે રહીએ એમ. આવા બધા સંસ્કારની જરૂર છે. શિક્ષણ તો છે જ, શિક્ષણ હોવું જોઈએ ફૂલ, અભણ કોઈ ન હોવું જોઈએ, પણ સાથે સંસ્કાર હોય. સંસ્કાર ન હોય તો શું કામનો એમ. આ અમને અત્યારે મારી માને અહીંયા ઇંગ્લેન્ડ પૂગ્યા એનું કારણ છે કે એ સંસ્કાર અમને આપ્યા. ખાલી શિક્ષણ જ આપી દીધું ને ભણાવી દીધા હોત તો અમે ક્યાંક નોકરી કરતા હોત ને પછી સૂન સાન એ આમ ને તેમ ને બધું થતું હોત, બરોબર. તો મેન મારું કહેવાય ને, સંસ્કાર છોકરાને આપશો ને તો આ રંગ લાવશે. જો મા દીકરો ફરીએ, લોકો પોતાની બાઈને લઈને હનીમૂન કરવાની ક્યાં ને ક્યાં જાય.
તો અમુક ડોહા ન જાય, અમુક ડોહાને કે હાલ કે દ્વારકા, તો કે ના ના, હાલ ગંગાજી, તો કે ના ના, મન હોય તો માળવે ચડાય. મારે તો હતું કે લંડન જાવું એટલે જાવું હે, જાવું જાવું જાવું.
હા, ડોહીનો ભરોહો હતો કે
ને અમુક માણસ ડોહાને આવવું ન હોય
સાચી વાત છે. એ કે જા, હું ગમે એ થાય ને પૂગ્યા હો ભાઈ, આવ્યો સાંભળ્યો આવ્યો.
જાય. હા, પગ પ્રાગ ગળો તો તમને કાંક ઓલું કરે
હા, મન હોય તો માળવે જવાય.
તો કે કઈ નથી જવું તો ભગવાન કરીએ ને.
સાચી વાત ને, મન હોય તો માળવે જવાય.
હા
જોજે, પણ આપણે સપનામાં નતું કે આવી રીતે ઇંગ્લેન્ડમાં ફર્યું અત્યારે મારો દીકરો.
હા, મા દીકરો
હા હા.
સાંભળીએ ને તૈયાર સાંભળીએ ગોઠવ્યું બધે.
ને આના ડોહા જો આ ડોહીમાં એકલી જાય. અહીંયા પણ કોઈ ભેગા ન રહ્યો, અહીંયા તો અલગ રહેવાની સિસ્ટમ જ છે એમ. પણ આપણે શું છે કે એક આપણી સંસ્કૃતિ છે કે ભેગા રાખીએ ડોહાને રહીએ.
પણ આ બધા પાસે સત્તા હોય ને, બધા પાસે પૈસા, બધા પાસે ગાડી આખવા લાયસન્સ, કાં તો ડોહીને ન હોય કે ડોહાને.
હા, તેમાં રૂપિયો એ કઈ આપે નહીં એના છોકરાઓને. જ્યાર મરે તાર જડે, તાર લગન કઈ ન જડે, કામ કરે ને ખાય.
હા હા, સત્તા બધા પાસે, ગાડી, લાયસન્સ, રૂપિયો, મકાન, એટલે આ હવ હવ ને માઇન્ડ જીવે હકે હવા હે તે કપડાં પહેરવા.
હા હા હા. હા, તો ભાઈ મજા કંઈક અલગ જ છે.
હા ભાઈ, લંડન તો લંડન છે. દેશ સમૃદ્ધિ વાળો ને શાંતિ વાળો, એ સમજુ દે.
મજા
કોઈ એક્સિડન્ટ ન થાય, કોઈ માણસ આડું ન ઉતરે.
અહીંયા હે ને બધા નીકળ્યા છે કૂતરાને લઈને હાલવા. બધા હે ને હાલવા નીકળે એમ, કારણ કે ઘરમાં ને ઘરમાં હોય, વરસાદને લીધે, વાતાવરણને લીધે, એટલે પછી એમ કે એટલું હજુ બહાર નીકળવાનું ન હોય, પણ આવી રીતે તડકો નીકળે ને તાર બધા નીકળે. એનો દરિયો જુઓ કેવો શાંત એકદમ, મોજા અહીં નથી મારતો દરિયો, ખબર નહીં આ યુરોપમાં બધી જગ્યાએ એકદમ આમ સપાટ, એટલે દરિયા જેવું આમ શાંત રહેવું એમ જીવનમાં પણ હે ને તો ઘણા બધા પ્રોબ્લેમ દૂર થઈ જાય,
આપણો પોરનો દરિયો તો ગાંડો થાય.
દૂર થઈ જાય. તો અમે દરિયો હવે અત્યારે જોઈ લીધો અને દરિયો જોઈ અને હવે જઈએ શાક બકાલું ને એવું બધું લેવા માટે. તો આ બધી દુકાને જઈએ. તો હાલો ધીમે ધીમે બતાવીએ તમને આગળ આગળ. મમ્મીને બધું બતાવો ને તમને બધું બતાવો અહીંયાનું બસ સ્ટેશન. હા, પહેલી વખત કોઈ દેશમાં આપણે પહેલી વખત જઈએ ને, ગમે એવું હોય, આપણે અલગ જ લાગે ને એકદમ આમ નવું નવું જ લાગે. એમ કે બધું કંઈ પહેલી વખત, ઇવન 20-25 વર્ષમાં જઈએ તો. આ તો મારી મમ્મી તો 50 વર્ષ પછી એમ, એટલે આખું એની માટે તો હવે એમ થાય કે અલગ જ. એ તો જે લોકોને જવાની ઈચ્છા હોય ને પછી પૂરી થાય એની તો વાત જ શું કરવી. તો હાલો અમે જઈએ હવે આગળ ને તમને બતાવીએ. બસ આવી રીતે આ જાત્રા, આમાં બધી જાત્રા આવી ગઈ, આમાં ચાર ધામ આવી ગયા. સાચી વાત કે ખોટી વાત તમે કમેન્ટ કરીને કહેજો. હવે કંઈ આમાં કરવાનું બાકી રહીએ મારે? મને આવું સમજાય હો, બાકી તો બધાને આમાં અડહટ તીરથ ચાર ધામ બધા આવી ગયા ભાઈ. તો હાલો તમને પણ હે ને સાથે સાથે મારી મા સાથે તમને પણ બધાને જાત્રા બધા ભેગા, એ કેવું મજા તમને એમ કે અહીંયા ટિકિટ વિઝાનું કે એના ખર્ચા વગર
હા, દરિયો જોયો ને મકાન જોવા લ્યો ને એટલે આવે ગયું ઇંગ્લેન્ડ.
જે અમે. હા,
અને મકાન ને દરિયો ને આ બધી સુવિધા આપણે બધા સોખાઈ રાખે થાય. હવાનો કચરો ઉહોળવાનો, સોખાઈ રાખવાની, આજુબાજુ નાખવાનો ને નિયમનું પાલન નથી કરતા આપણે બધા અહીંયા.
બધાને કરવું જોઈએ, બધાને.
આમાં એક ફેર ઘુમરો મારે જાવ તો પછી આપણે બધા સોખો રાખીએ.
હા, બધાને એક ફેર વિદેશ જવું જોઈએ.
મોદી જો બધા મોકલે ને વાણ ભરાઈ ટીકસ
એ ના મોકલે ના, એ થોડા કઈ મોકલે આજે.
તો પછી માણા એ કહો આ કઈ જીવી આપણી જેવું હોય. હું તો હાલો જવા એકલી રાખા સોખાઈ એકલા હવે કઈ. આ તો દુકાન હે કે
દુકાન. હા
આમાં બહુ વાઈફાઈ છે.
હા
આમાં કા દુકાનો વાઈફાઈ બહુ હે.
હા
જવા લઈ ખૂબ બોલાવતી જાય એટલે સૌરાષ્ટ્ર.
હા, સ્વતંત્ર બધાય નહીં.
બાઈ ભાઈ ને ન કે, ભાઈ ભાઈ ને ન કે, ખાવું પીવાનું.
હા, કોઈને કઈ કહેવાનું નહીં કે આમ કર કે આમ કર કે
હા, તાર તો સુખી હા દેહ જો ને.
જેને જેવી મજા આવે એવી લાઈફ જીવે.
એ માણી માણી મોટર.
ભજન છે ને, મને શું મુજને શું પૂછો છો, હું શું કરું છું, મને જ્યાં ફાવે છે હરું છું ફરું છું. એ ગીત એ ભજનનું અહીંયા આ લોકોએ સાર્થક કર્યું.
નેમ કીધું આની
હા,
બધા પાસે ગાડીઓ ભાઈ બધા પાસે મોટરો.
અહીંયા બધા એવા કોઈ કોઈને પૂછે નહીં.
હમ.
તડકો હોય એટલે આખો અલગ દેખાય હો.
હમ.
આજ દેખાણું ને, નકર કાયમ તો એટલે આજે દેખાતો નહીં.
હા.
અંધારામાં હોય એટલે કઈ બહુ.
આજ અંજવારા થયા. હું ઇન્ડિયામાંથી આવીને એટલે મેં કહ્યું ગરમી બહુ થાય હતી, ભગવાનને કહ્યું થોડાક દી તાપમાન કરો એટલે આ બધા તપી જાય ને તડકો આવે તો ઠંડી ન લાગે.
આજ અંજવારા થયા, સુખના સૂરજ ઉગ્યા. હમ.
તો ઠરી રહ્યા બસ. સાંભળીએ સમજે ને કે બા હમણાં ગયા લંડન તો તડકો પાડો થોડોક.
હા.
એને બધાય ખબર છે ને.
હા. ઠંડી હોય એટલે માણસ જોવા ન મળે. હમણાં ગરમી આવી ને એટલે આમ હમા નહીં આમ હે એટલા બધા છે.
હમ.
4 વાગે તો બધા બંધ થઈ જાય દુકાનો ને બધું જો બંધ થવા માંડ્યો.
ઓહો.
4 વાગે એટલે તો 4 5 તો બહુ, નકર 4 વાગે એટલે તો પૂરું.
અટાણ મેં ઘરમાં વ્યા જાય.
હો.
અટાણે ઘણો ટાણો હોય, આપણે 10 વાગ્યા લાગે.
ટાણે તો આજ જરાક તડકો હોય ને એટલે, બાકી આ અંધારું હોય એટલે અટાણે તો અંધારું થઈ ગયું હોય. અટાણે તડકો હોય ને એટલે એને ખબર પડતા બાકી.
ઓહો. હા, આજ તો ટાણું મલક હે, પણ સૂર્ય ભગવાન નું તેજ હે ને.
આવું છે જો, આવું દુકાનો ને આવું બધા રોડો, આવા રસ્તાઓ.
હમ.
ત્યાંથી થતું ને કાં હોય નહીં.
હા.
બધા ઉષા ઉઠતા એવું હતું.
લંડન કામ છે ને કેવું છે ને આમાં. હા, આપણા જીવો પણ થોડોક દેહ સુધારા વાળો નહીં કે હાઈ ફાઈ દેહ હે.
હા, આપણા જેવું જ પણ.
આ પોરબંદર ને આ લંડન.
ન્યાય કાગડા નહીં કાગડા.
કાગડા બધી કારા કાગડા.
બધી જગ્યાએ, બધી જગ્યાએ કાગડા,
પણ આ કાગડા ઓછા જડે ના તો કાગડો કાગડો તે.
બધી જગ્યાએ કાગડા કારા.
ના, કાગડો બહુ આમાં હવે બધું બદલે ગો બારીઓનો.
હમ હમ.
આમાં અમુક.
અમુક અમુક જગ્યાએ ધોરિયો બારીઓ દેખાય, અમુક જગ્યાએ બધા લાલ એ.
હા, આમાં તો આપણી સેવી જ છે, પણ વરે અમુક બદલે જાય.
હા.
આ વરે ગુલાબી. કોઈ જમનાની જોઈ, એક લંડન નતો જોઈએ ભાઈ, લંડન જોવાઈ ગયો.
હા.
ગંગાજી.
હવે જીવવા દે ભગવાન તો ભલા, એની કૃપા હોય ને એને જીવવા દેવાય તો એની કૃપા, લે લેવાય તો એની મરજી.
હા, ગંગાજી નાયા.
હા, ગંગા જમના ગોકુલિયો, મારે જવું નથી તીરથધામ. મારે ઘરમાં ગંગા ઘરમાં ગંગા, ઘરમાં જમના, ઘરમાં ગોકુલિયો ગામ.
હા હા
ને લંડન જવાઈ ગયો.
હા,
રાજુડે દેખાડ્યું મારે સાંભળીએ રાજુડે ને એ ખાવું પીવું ને મોજું કરાવ્યું.
બસ.
હરી રે તારી આટડીએ ભજનનો વેપાર, મીરાબાઈ ભજનમાં રેજો ભલપૂર.
હા હા,
આત્મામાં કરવો નહીં અભિમાન, ભક્તિ રે કરવી તો રાખ થઈને રહેવું, દુરીજન લોકથી ન ડરવું.
હમ, વાહ વાહ, અરે અરે. અહીંયા દુકાન છે તો આવ્યા છે લેવા દેવા, પણ અંદર છે ને ટેપ ને હાલતો હોય ને એટલે પછી રેકોર્ડિંગ નથી કરી શકતો. તો ચાલો પછી બતાવો. અહીંયા જાવી મસ્ત ગાડી છે નાનકડી. હવે અમે આવ્યા આસદામાં. આસદામાં મમ્મીને આજે યુકેમાં છે ને આસદા અને ટેસ્કો મોટા મોટા શોપિંગ સેન્ટર છે એમ, તો એમાં અમે તો મળે એમ, તો અમે આવ્યા છે અત્યારે. કંઈક ને કંઈક લેવું ઝીણા મોટું, નકર મમ્મીને ખાલી ઘુમરો મારો બતાવવા જ લઈ આવ્યો ભાઈ હું હોય ને હું ન હોય, બરોબર. ચાલો ફટાફટ બતાવી દઉં. અહીંયા ટ્રોલી પાઉન્ડ નાખવાનો, એક પાઉન્ડ નાખો એટલે ટ્રોલી નીકળે. હા, પાઉન્ડ નાખતો જ નીકળે, રોગ ન નીકળે. મમ્મી બનાવે, અમે ગામમાંથી આવી ગયા. મમ્મી બનાવે રોટલી તેલનું મૂણ નાખીને, જે ઓલી વારીને બનાવે ને એ, બરોબર.
એ બનાવે ને ઇન્ડિયન રોટલી તો એ જ હોય ને ઇન્ડિયામાં તો.
મસ્ત રોટલી, જો ઉફેલી રોટલી એવી થાય, શું વાત કરવી આવી રીતે. અને હું બનાવીશ નવું, મમ્મીને ખવડાવીશ ચાક આ કોબીનું, આખી કોબીનું. કોનીએ કોનીએ ખાધું છે કેજો. તો જુઓ અમે બનાવ્યું છે આખી કોબી આવે નાની નાની અહીંયા મળે, આવી રીતે એનું શાક મસ્ત બનાવ્યું, રોટલી બનાવી મસ્ત, છાશ, દૂધ, આવી રીતે જમવા બેઠા છે. હાલો હવે જમી લઈએ. તો અમે જમી લીધું છે, જમીને બેઠા છે. મમ્મી જોવે છે સમાચાર, ભારતના સમાચાર એને જોવા જોઈએ દરરોજના. તો જોવે છે તો એમાં તો ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર, અમરેલીમાં માંડવીનો કંઈક ભ્રષ્ટાચાર થયો છે ને એવું જ આવે છે ભ્રષ્ટાચારનું. જોવે છે સમાચાર. મેં ક્યારે પહેલી વાર મેં તો જોયા સમાચાર, અને હું જોતો નથી સમાચાર બહુ, તો માં જોતી હોય તો હું પણ એમાં સાથે જોયું થોડીક વાર, તો ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર.
હું તો આજ જોવા હો વધારે.
ત્યાંથી અમે ઇન્ડિયા.
ક્યારે થશે ભ્રષ્ટ મુક્ત ભારત? ચાલો, જે થાય, બીજું તો હું. ચાલો તો
કેદું સુધરીએ બધા આગળ.
આપ સૌને પ્રણામ, મળીએ પાછા. આવી રીતે હોય છે ઇંગ્લેન્ડની લાઈફસ્ટાઈલ. આજે તો ફરવા ગયા હતા, લઈ ગયા હતા, ફરી પાછા જાશું. આગળ આગળ ક્યાં ક્યાં જશે તમને બતાવતા રહેશો. આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.